નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી જીઆઈડીસીમાં કાર્યરત Hi-Tech Inks પ્રાઇવેટ લિમિટેડ દ્વારા લાયન્સ પુરીબેન પોપટ લાખા બ્લડ બેંક ખાતે પાંચમા રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એંસી યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. કંપનીના ફાઉન્ડર ચેરમેન રાજેશ મહાજનની અડસઠમી વર્ષગાંઠ નિમિત્તે આ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં કંપનીના કર્મચારીઓ અને તેમના પરિવારજનોએ ઉત્સાહભેર ભાગ લઈ રક્તદાન કર્યું હતું. કંપનીના ડાયરેક્ટર ઉદય દેસાઈએ જણાવ્યું કે આ રક્તદાન કેમ્પ કંપનીના સીએસઆર ફંડ હેઠળ અને રક્તદાન પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુથી યોજાયો હતો. વાપીની બ્લડ બેંકમાં દર વર્ષે રક્તની અછત જોવા મળે છે. આ અછતને દૂર કરી જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત પૂરું પાડવાની આ એક પહેલ છે.
અ, મારું નામ ઉદય N Desai, Hi-Tech ink company private લિમિટેડમાં હું એઝ અ ડાયરેક્ટર છું. આજનો જે આ બ્લડ ડોનેશન કેમ્પનો જે પ્રોગ્રામ આયોજન કર્યો છે, આ પાંચમી વખત અમે કરી રહ્યા છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ અમારા આજે જે ફાઉન્ડર ચેરમેન છે મિસ્ટર રાજેશ મહાજન, એની અડસઠમી વર્ષગાંઠ છે અને એમના પેલા માટે અ, એક સીએસઆર એક્ટિવિટી કહો કે જનજાગૃતિ કહો, એક ફેમિલી તરીકે બધાને ભેગા કરીને અમે આ કરીએ છીએ. અ, આ શરૂઆત અમે ત્રીસ યુનિટથી સ્ટાર્ટ કરી હતી, અત્યારે અમે લોકો એંસી યુનિટ પર કદાચ જઈશું. અ, કંપની અમારી બે હજાર સાતમાં ચાલુ થઈ ત્યારે અમે લોકો ફક્ત ત્રીસ માણસો જ હતા બે હજાર સાતમાં. પછી ધીરે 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 અત્યારે ત્રણસો લોકો છે અને ઇનડાયરેક્ટલી અમારી સામે પાંચસો સાતસો ફેમિલીઝ આ કંપની પર નિભાવી રહ્યા છે. તો એક નોબલ કોઝ પ્રમાણે એક શું નવું કરવું જોઈએ એટલા માટે અમે આ બ્લડ ડોનેશન દર વર્ષે આયોજન કર્યું છે. ટોટલ સ્પોન્સરશીપ ટોટલ એમના પર્સનલ એકાઉન્ટમાંથી જ આ બધું આવે અને બધા હોશે હોશે આવે છે અ, અને બધાને જાગૃતિ થવાથી લોકોમાં અવેરનેસ આવે છે, ઉત્સાહ જામે છે, એક યુનિટી રહી છે કંપનીમાં અને એક સારું વાતાવરણ ઊભું થાય છે. તમે બી જોઈ શકો છો, બધે જ આમાં સ્ટાફ, વર્કર, મેનેજર, અમુક લોકો ફેમિલી સાથે બી આવે છે અને પ્રોત્સાહન સારું મળે છે. અને આ વાપીની આ એક રિક્વાયરમેન્ટ છે કે બ્લડ વહેલું મળતું નથી ને હંમેશા અછત રહે છે. એટલે અહીંયા કમલેશભાઈ પટેલ જે અમારા વીઆઈના બહુ જૂના મિત્ર છે, બ્લડ ડોનેશન ઇન્ચાર્જ અહીંયા કામ કરે છે હોનરરી, તેમની બી રિક્વેસ્ટ હોય છે અને પ્રમોટ કરે છે કે જેટલું બ્લડ તમારાથી વોલન્ટરી લેવાતું હોય એટલું લઈ લો તો બધાને કામ લાગે. અને આજનો બી અમારો જે છે સિત્તેર એંસી, એ તો કે અમારી દસ બોટલ હશે તો બી અમને તો લેવા તૈયાર છે, પણ એમને ટાર્ગેટ અમે ત્રીસથી ઉપરના જ અમે આપીએ છીએ અને ધીરે ધીરે અમે અત્યારે એંસી સુધી જોયું છે. હવે આગળ જોઈએ કેટલું થશે.